તો રામ રામ ને જય વડવાળા ફેમિલી, કેમ છો? મજામાં? તો આપણે પણ જો મસ્ત મજાના છે ને આજે છે ને આપણે છે ને તિરંગો બાંધવાનો છે, હર ઘર તિરંગાનું એલાન આપણે પૂરું કરવાનું છે. અત્યારે આપણે બે તિરંગા લઈને આવી ગયા છીએ, આપણી પાસે પડ્યા જ ફોરુકા ને બાંધી દેવાના છે આપણે જાય ધાબા ઉપર. અને કાલે છે પંદરમી ઓગસ્ટ, તો બધાને પંદરમી ઓગસ્ટની હાર્દિક શુભકામના. તો અત્યારે છે ને અમે તિરંગા બાંધવા આવ્યા છીએ, જ્યાં બાંધી દેવી હમણાં અમે ગારું. મારા હારું બેનને તિરંગો છે એક, એક દિવ્યનો છે. સારું, હાલ પકડી રાખો
એક મારો છે ને એક દિવ્યાંગો અને એક મારો આના.
બે ને એક એક. હા,
હા,
બાંધી દેવી આને આપણે હવે. રાઈટ, તો આમ રખાય. હા,
હું તે રાખું.
મૂકતો એ ભલે ઉતારતી હોય તો સારું, પકડીને થતી હરખો. જો પકડ હવે. હા, ગાંડી છે, પકડી રાખ, હું મૂકી દે.
માઈક્યુ આવે છે.
આપણે જો તિરંગા લગાવી દીધા છે ને જો આપણે તિરંગા એકદમ ફરકવા માંડ્યા છે હવે. હા, દિવ્ય એને હારું એને લગાવી દીધા તિરંગા. કા દિવ્ય? એ તારો છે, હા એ હારુંનો. જો અમારે બે લગાવી દીધા છે હવે એને હર ઘર તિરંગા. તો અત્યારે છે ને અમે જો સવારે તિરંગા બાંધીને અને અત્યારે બાપ દીકરા આવી ગયા ધાબે. કેમ શું કરવાનું છે આપણે? અમારે રીલ્સ ઉતારવાની છે, અમારે કે રીલ્સ ઉતારો એટલે અમે છે ને ધાબે વી આવ્યા છીએ બે. અને સવારે જો બાંધીને ગયા હતા, જોવો એને તમે એકવાર પવન નીકળી ગયો છે ને એટલે જોવો એકદમ કેમ ફરકે છે, એકદમ દેશભક્ત હોય એવું લાગે છે અત્યારે તો. અને આ બાજુ શું શેકલાઓ પહાડ ઉપર બેસી ગયા છે અને વરસાદી
પપ્પા, મને મને તો ઉજાલું છે.
લે કેમ. અને આ બાજુ જો વરસાદની અંધાર થઈ ગયો ને આ સુરત દાદા બહુ દેખાતા હતા અત્યારે લગી દેખાતા ને અત્યારે પાછા આ વાદળા થઈ ગયા ને તો સુરત દાદા ઢકાઈ ગયા વાદળામાં જો. અને અંધારું પાછું થઈ ગયું છે ને પવન ફૂલ નીકળી ગયો છે અત્યારે, જોરદાર પવન નીકળી ગયો છે.
પવન ટેચુ, પવન ટેચુ,
હે હા, તે પવન કેટલો નીકળી ગયો છે જો અત્યારે. એને કુદરતી નજારો બધા આ બાજુ છે જે છે એ બાજુ પાછળની સાઈડમાં તમને દેખાય એ બધા જો કુદરતી નજારો અમારા ખેતરનો એનો.
પવન.
ને અત્યારે નીચે આપણે ગાયો આવી ગઈ છે, હવે આપણે જાવી ત્યાં, કારણ કે આવી ગઈ છે બાંધવી જોઈએ ને. હવે ટાંકો છે ભર્યો, હા ભર્યો છે. એના બાજુ જો ગાયો બધી આવી ગઈ હવે. ચાલો દીદી, આપણે ગાયો બાંધવી આવી.
હા પપ્પા, હું એકલો નહીં, હું
હા હે તો જો અહીં ઠેઠથી આ બધા છોડવા છે ને આપણા મસ્ત બધાના ખુલી ગયા છે બધાને, જો થઈ ગયા છે રેડી એકદમ. અને આમાં જો ફૂલ હોત પણ આવવા મીડા છે આપણે. અને હજી બાકી હતા ને તો અહીંયા પાસા વાવી દીધા છે આપણે અહીંયા. જો આ બધાય આ વેલ, મોગરો, ગુલાબ, ઘણા ખરા ઝાડવા વાવેલા, ઘણા ખરા વાવી દીધા છે પાછા આપણે, કારણ કે હમણાં છે ને પ્રકૃતિ પ્રેમમાં બહુ હાલવી છે આપણે. પ્રકૃતિ પ્રેમ બતાવવો પડે ચોમાસાનો બધે. કાલ વૃક્ષારોપણ કરીને આજ ઘરે વૃક્ષારોપણ કરી નાખ્યું પડે. વૃક્ષારોપણમાં ઘરે છે ને મહેંદીને એવું વાવી દીધું અહીં છે, તમને બતાવવાનું રહી ગયું, મને ભૂલાઈ ગયું, ઉપર ચડી ગયો હું સીધો જ અહીંયા આવી ગયો. એક આ બાજુ વાવી અને એક મહેંદી છે ને આ બાજુ વાવી છે, બે બાજુ ને ગાયો જો આવી ગઈ ફરીજામાં. હાલો જાવી બાંધવા. હાલો હવે છે ને આઠ હજાર ઊભી કરી દઈએ એટલે અમારે છે ને ખાણ થતો થાય, ગાયોને આવી ગયા છે તે. તો અત્યારે જો માલે આવી ગયો છે બધું જોખમાં, ગાયોને આપણે દોઈ ગાયો દોઈને આવી થઈ ગયા ફ્રી, એટલે માલને દોબાણ જો થઈ ગઈ છે ને માલ એ નીરે બે ગયો જોખમાં આજ, કારણ કે આજ આખો દિવસની ખરાડ હતી, વરસાદ ક્યાંય બહુ હતો નહીં ને, તો એને જો આખી જોખ ઉકાઈ ગઈ તો માલ એવો નીરેતે બેસી ગયો છે ત્યારે ને આવી ખરાડ હમણાં જરૂર જ છે. અને આ ભાઈ અમારે કોડેથી રમેશ ત્યાં કાં કોડાથી રમશો ને? હા, એ કોડા ભેગા, હા કોડા ભેગા કર્યા છે એને બધા અમારે કોડાથી રેમા રાખે. અને આપણે હવે જવાનું છે ડેરીએ અને જરાક તો રસોડામાં ચક્કર મારતા જાય, કારણ કે આજ સાંજનું મેનુ જોવું પડશે ને જમવામાં શું હતું. બપોરનું મેનુ તો આપણે નથી જોયું, સાંજનું જોઈ લઈએ અત્યારે. તો શું સાંજનું મેનુમાં દેખાય જ છે આખા રીંગણાનું શાક એમ ને? હે, આખા ભરેલા રીંગણા આટલા છે, આખા ભરેલા રીંગણા અને શાક. કેમ તો મસાલો ભરીને તૈયાર કરી દીધા છે જો રીંગણા બધે. આ રીંગણા છે ને આજ આપણે લઈ આવ્યા હતા, બહાર ગયા હતા જો, એમાંથી આજે શાક બનાવ્યું છે આખા રીંગણાનું. આ બાજુ ચોળી લઈ આવ્યા હતા થોડી, ને ટમેટા આટલું લઈ આવ્યા છે એ બધું આપણે આ બધું ધીમે ધીમે ખાવાનું થાય. આજે અત્યારે તો કંઈ બધું ખવાય નહીં. હવે જાવ છે ડેરીએ, તો આપણે બહાર નીકળીએ ડેરી બાજુ હવે.